ફેસબુકમાં તમે જોઈ લેજો, ચાર દી પહેલાનું લાઈવ છે. અને એ હું કામ કર્યું છે ને એ તમને કહી દઉં, બરાબર? તમને અત્યારે કેમ યાદ આવ્યું? અત્યારે એટલા માટે યાદ આવ્યું કે તમારી જેવા અંધભક્તો મને મારા લાઈવમાં આવીને કમેન્ટ કરે છે કે તમે ખજૂરભાઈને વગો છો અને ખજૂરભાઈને વિરોધ કરો છો. તો ભાઈ, વિરોધ ખજૂરભાઈનો કોઈ મેં નથી કર્યો. ખજૂરભાઈ શું કર્યું ને એ તમને ખાલી હામું કહેવાનું છે કે શું કર્યું છે એણે. ખજૂરભાઈ એક ઓઇલ ફેક્ટરી વાળા ભાઈને હારે ડીલ કરી, ડીલ એડવર્ટાઈઝની કરેલી હતી. એડવર્ટાઈઝના પૈસા એમણે લઈ લીધા હતા. પછી એમણે કર્યું કેવું કે એડવર્ટાઈઝના પૈસા લઈ લીધા છતાં એને ઓલા ભાઈને બહુ નફો થયો, પ્રોફિટ થયું કે જેને કંઈક કરોડનું આ ઓલું હતું ને એ છ કરોડનું થયું, બરાબર? આ વખત છ કરોડની થઈ. એટલે એ ભાઈએ આને આમાં ભાગ માંગ્યો ત્રીસ ટકા. આ ખહુરિયાએ ભાગ માંગ્યો ત્રીસ ટકા. એટલે ઓલા ભાઈએ ત્રીસ ટકામાં એગ્રી થયા કે હા, અમારે આપવો છે, તમ તાર વાંધો નહીં. પછી આ ખહુરિયાને પાછી વધારે લાલચ જાગી, એટલે એણે એના ભાઈ માટે ભાગ માંગ્યો કે મારા ભાઈનો હોત ને ત્રીસ ટકા ભાગ કરજો. હવે ઓલા ભાઈ હોય એની તો ઘરે બાયડી છોકરા હોય કે ન હોય, હોય કે ન હોય? અને એ ભાઈ પટેલ છે, ખબર છે? પટેલ છે ને એ બિઝનેસ કરી જાણે. એટલે એને એવું કીધું કે ના ભાઈ, અમે તમારા પાસે એડવર્ટાઈઝ કરી નાખી તો અમે તમને પૈસા આપી દીધા, તમે તમારા રસ્તે હું મારા રસ્તે. એટલે આ ભાઈએ પોતાના નામનો ધંધો ચાલુ કરી દીધો. એ ભાઈનો ધંધો હતો એ પોતાના નામે ચાલુ કરી દીધો. અને એ ભાઈને જેટલા વિડીયો બનાવ્યા હતા ને એ ઓલું કરી એડવર્ટાઈઝના, એ ભાઈના વિડીયો બધા એને ડિલીટ કરી દીધા, બરાબર? આખી વાત પેલા સમજો ને સાંભળો, આંખીના મગજના બાવણા ખોલો, બરાબર? એણે એ વિડીયો ડિલીટ કરી દીધા. એટલે ઓલા ભાઈને મગજ તો જાય ને, તો એ ભાઈએ કઈ કીધું જ નહોતું હો, યાદ રાખજો. એ ભાઈ તો કઈ બોલ્યા જ નહોતા, એ ભાઈ કઈ બોલ્યા જ નહોતા. પણ છતાં એ ભાઈને પાછો વાત વાતમાં વિવાદ કર્યો હશે. ખાસ પોઈન્ટ not કરજો કે કૃષ્ણાબેને વિરોધ હું કામ કર્યો હશે. એ ભાઈ અરે વિવાદમાં વિવાદમાં ન્યા સુધી પૂગી જાય કે એટલે જ હું પટેલ વારે કામ નથી કરતો. તો ભાઈ હવે પટેલની વસ્તી બહુ ગુજરાતમાં મોટી બધી છે, તમને ન ફાવતું હોય તો પટેલ બધા વ્યા જાય અફઘાનિસ્તાન ને પાકિસ્તાન, તમે ગુજરાતને સંભાળી લો. પંદર લાખ લીધા હતા, પેલા ઢસા ગામનો વિડીયો છે. હા, મેં એ ભાઈ હારે વાત કરી, ભાઈ એ ભાઈ હારે મેં વાત કરી, બરાબર? તમારા માટે તમે તાર ભગવાન રાખો, મેં કીધું જ ખરું, તમે ભગવાન રાખો અને એના મંદિરમાં તમારા કુળદેવી માતાજીનો ફોટો હટાવીને એનો ફોટો લગાડીને રોજ પૂજા કરો, I don't care, બરાબર? મને કઈ ફેર જ ન પડે. મારે તો મારા એક જ ભગવાન, અમારા કુળદેવી ખોડિયાર માતાજી, મારા માતા પિતા, બરાબર? અહીંયા મારે કોઈથી કઈ ફેર પડતો. અને હું હાંજે કીર્તન જેમ કમેન્ટ બંધ કરી દે, પણ મારે કમેન્ટ ચાલુ રાખવી. શું કામ ખબર? કે તમને મને ખબર પડે કે આમ આંધળીના કેટલા હશે, કે આંધળીના વાંખું ખોલો કે તમારો ડોહો હશે ને બધાને લૂંટતો હોય, એટલે લૂંટતા હોય ને ભગવાન ન બનાવવાના. ત્રણસો પિસ્તાલીસ ઘર બનાવી દે ને એમાંથી કોઈ ભગવાન ન બની જાય, બરાબર? લાખો કરોડો રૂપિયા અત્યારે લોકો વાપરે છે બીજાને અર્થે, તો કે હું ભગવાન બની ગયા? ભગવાન એમાં બધા ગુણ હોવા જોઈએ. હું કોઈ દી ભગવાન ન બની, મને ખબર હોય, મારા અંતરાત્માને ખબર હોય, હારે રહેતા હોય એને ખબર હોય કે હું કેવી છું. મારા મેં બધા અવગુણ હોય, હાવ ગુણી ન હોઉં. ભગવાન હોય ને એમાં કેટલાય ગુણ હોય. ભગવાન રામ હતા ને એને સીતાજી મનમાં મૂકી ને પછી પોતે આખી જિંદગી સીતાજી કેમ ભો પથારીએ ઉતા એમ ભો પથારીએ ઉતા હતા ને સાધુ ભોજન જય માતા રાજમહેલમાં હોવા છતાંય, કારણ કે એ રાજા હતા એટલે રાજ્ય તાગી નહોતી કેમ, બરાબર? આને ભગવાન કહેવાય.
હાલી મેળાશો. ત્રણસો પિસ્તાલીસ ઘર બનાવી દે એટલે હું કઈ એકસો પિસ્તાલીસ કરોડની વસ્તી છે આપણા ભારત દેશની, ગુજરાતની લાખોની વસ્તી છે, એના ભગવાન બની ગયો તો તમે તમારા ભગવાન બનાવીને રાખો, અમારા ભગવાન જ બનાવવા, બરાબર? અમારા સમાજને કીધું એને કે પટેલિયાની હારે એટલે જ કામ ન કરું. એટલે ભાઈ તમે બ્લોકે તમારે ખાલી નહીં નામાની વાતમાં કરી દીધી. મેં એમ કીધું કે ભાઈ મને ઘરમાંથી તો એ પાંચ વર્ષ પહેલા હું ટિકટોકમાં વિડીયો બનાવતી ત્યારે હું રૂમમાં બેસીને વિડીયો બનાવતી, ઘરમાં ઘરમાં વિડીયો બનાવતી, જાહેર પ્લેટફોર્મમાં હું ક્યાંય કામ નથી કર્યું. હજી પણ મેં એવું કંઈ ફિલ્મોમાં કામ કરવાની કેટલી ઓફર આવી તો કરી જ નથી. એટલે મેં એમ કીધું કે મેં ના ના મને નરેશ ના પાડે, મારે આવા નાટકમાં કામ નથી કરવું, મને ન ગમે આવા આવા નાટકમાં કામ કરવું. તો નહીં નામાની વાતમાં એને ભાઈને ખોટું લાગી ગયું. એટલે ભાઈ તમને ખોટું શું લાગી છે? તમારે હારે કોઈ કામ કરવા રાજી થાય તો તમે એને માણસ માનો, બરાબર? તમારે કોઈ કામ કરવા ન થાય ને એટલે તમે આ કોણ છે દેવર્ષ રામાનંદી, તમે અહીંયા કાસ્ટવાદ લઈને જ આવ્યા છો, બરોબર? કાસ્ટવાદીઓનું સ્વાગત છે જ નહીં મારા લાઈવમાં. એટલે ભાઈએ બ્લોક કરી દીધી મને, મને બ્લોક કરી દીધી, ઓલી સંગુ પટેલને બ્લોક કરી દીધી. જે એને કંઈક બે શબ્દ કેવા સક્ષમ હતા બોલવામાં અને અમારી પાસે અમારા ફોલોવર હતા એટલે એના એના સુધી વાત ઉગાડવામાં, એ બધાને ભાઈએ બ્લોક કરી દીધા. ખુલ્લા રાખે તો મેં કેવી ને કે ભાઈ તમને પ્રોબ્લેમ શું છે? અને એ કદાચ બ્લોક કરી દે તો આની અંદર મારામાં જોજો બસો હું ફોલો કરું છું, એમાંથી એની કરતા ઝાઝા ફોલોવર વાળા લોકો અમને ફોલો કરતા હશે, બરાબર? અને કરતા ઝાઝા ફોલોવર નહીં તો કાંઈ નહીં, પણ સારા વ્યક્તિત્વ વાળા તો કરતા જ હશે. અને ફોલોવરથી માણસની ઓળખ હોતી જ નથી, વ્યક્તિત્વથી ઓળખ હોય ને ટકે એનથી નથી, એટલું યાદ રાખજો. નકર કઈ દુનિયામાં કઈ ગાંડીના નથી થઈ ગયા. હાલો કીર્તિને કદાચ ટેવ છે ગમે એના વિરોધ કરવાની, મારે ટેવ નથી કોઈના ગમે એના વિરોધ કરવાની, બરાબર? તો એને વિરોધ કર્યો હશે, એના શબ્દો તમે સાંભળ્યા, એને માતાજીને સાંભળીને સાંભળ્યા, જે વાત કરી હતી એ સત્ય જ કે એને રજૂઆત કરી હતી. તો કે તમે કીર્તિ પેલા બાંધતા હતા, હવે અમને ત્યાં હાસું લાગતું ને ન લાગે તે તમારી પ્રોબ્લેમ છે, મારી નથી. મારે કીર્તિ અત્યારે કોઈ સમાધાન નથી, કીધું દોસ્તી નથી દુશ્મની નથી, મારે એના દોસ્તી નથી દુશ્મની નથી. ફોરેનમાં છો નાઇટ વ્યૂ આવે છે એટલે તમને શું વાંધો હશે? ખાઈ હમણાં તને કહું મારે શું વાંધો હશે. હા, ભગવાન શ્રી રામનો એનો વિરોધ હતો. ગિરીશભાઈ રાજકોટ તમે કોઈ કઈ નહીં આવી શકો, હાલો તમે લાઈવમાં ભાઈ આવો. ભગવાન શ્રી રામનો કૃષ્ણનો વિરોધ હતો ને તે કૃષ્ણએ એવા કામ કર્યા છે. કૃષ્ણએ વિશ્વનો ગીતા જેવો મહાગ્રંથ આપ્યો હશે. તમારા ખજૂરભાઈએ ત્રણસો પિસ્તાલીસ મકાન બનાવી દીધા છે ગુજરાતમાં, બરાબર? અને પાંચ પાંચ લાખ પ્લસ ના એક મકાન નથી. એને કઈ કોઈ કોઈને કઈ ધાબાવાળા મકાન જ સ્લેબ બાંધીને બનાવી દીધા. એટલે હોશિયારીમાં ઠોકતા નહીં મારા પાસે, હોશિયારીમાં હતા. અને કોને તમે જ કીધું છે ને મને લાઈવમાં ઓલા વિડીયોમાં કે તમે ખજૂરભાઈ બહુ બધા સારા કામ કર્યા છે, તમે શું કામ કર્યા છે? હાલો મળો મળજો લખવા, લખવા જ મળજો. આ સુધી કોઈ દિવસ મેં મારા કામનો ઢંઢેરો નથી પીટો. પેલો ફોન કરજો જિજ્ઞેશભાઈ સંચાણીયાને, જે દાહોદની સ્કૂલના માસ્તર છે, એને પૂછજો કે અહીંયા કુપોષિત બાળકો છે, અહીંયાથી કૃષ્ણાબેને કેટલા પૈસા મોકલ્યા. લખવા જ મળજો, નામ દઈને જ કહું છું, બરાબર? બીજો ફોન કરજો આશા પટેલ. આશા પટેલ અત્યારે ટ્રસ્ટ ચલાવે છે ને, એને પૂછી લેજો કે આશાબેન કૃષ્ણાબેને પૈસા મોકલ્યા તમને? અને એને એને હું કીધું તે પૂછજો. જિજ્ઞેશભાઈને મેં એમ કીધું તું કે જિજ્ઞેશભાઈ એમ કીધું કે તમારી પોસ્ટ લખું કે કૃષ્ણાબેનનું દાન આવ્યું? બેન નહીં, મારી પોસ્ટ નહીં લખતા. આશાબેનને બારે વાત કરી છે તો મારી પાસે સ્ક્રીનશોટ પડ્યા છે, હમણાં હું સ્ટોરીમાં લગાવી દઈ, બરાબર? હમણાં સ્ટોરીમાં લગાવી દે. આશાબેનને હું કીધું તું કે બેન તમે બધાની પોસ્ટ લખો, મારી ન લખતા. છતાંય ક્રિયાને એમ કીધું મારે ભાવથી લખવી જ છે કૃષ્ણાબેન, તમે હું કામ બહાર નથી આવવા દેતા? દસ દસ હજાર રૂપિયા મોકલો તમે કે મહિને, તો તમારે કે બહાર આવવા દેવાય ને એમ. મેં ના ના, મેં મારા બા એમ કહેતા કે દાન દેવી ને તો ડાબા હાથે કર્યું ને તો જમણા હાથને ખબર ન પડે. અને આજે મારે આ જરૂર પડી છે ને એટલે હું આ વાત કરું છું, નકર આજે ન કરત, બરાબર? આજે તમારી જેવા મને ક્યારના સવાલ કરે છે ને, તમે હું કર્યું, તમે હું કર્યું, તો ભાઈ મારે લાખો કરોડોનું કોઈ ફંડ નથી આવતું મારી ઘરે, અને હું એની જેમ લાખો કરોડો ફેક વિડીયો બનાવી બનાવીને ગામના કહીને કે સહાનુભૂતિ લઈને વિડીયો બનાવી બનાવીને અને હું એવા પૈસા નથી કમાતી. મારા ટેલેન્ટ છે, મારામાં જે બોલતા આવડે, ગાતા આવડે, જે મારા વિચારો છે વ્યક્ત કરતા આવડે, એમાં જેટલી આવક આવે ને એમાંથી અમુક ટકા અમે દાનમાં વાપરવી છે. ઘર બાળીને તીરથ ન કરે એવું મારા ગૌઢાબાઈ કીધું, બરોબર? અને હું કઈ કરોડપતિની દીકરી નથી એટલે હું કઈ લાખોના દાન કરીને ગામની નજરમાં હારી થાવ, આવું મને આવડતું નથી. આવડતું હોત તો અત્યારે એની કરતા હું આગળ હોત, કારણ કે લેડીઝના તો આમે વધારે ચાહકો હોય, અને અમને એને તો ફંડ લેવા જવું પડે, અમને દેવા ઘરે આવે. સમજાય ગઈ ને વાત કે નહીં? હાલી મેળા છો, કમેન્ટ કરો ખજૂરભાઈ મારા માટે ભગવાન છે, એને આમ કામ કર્યું, એને ઓલું કામ કર્યું. એલા ભાઈ એવું કામ અમે કરીએ એકવી, અમે ધારી લેવી ને તો હું અત્યારે જો એટલું એટલું કોમન સેન્સ તો તમારામાં હશે, બરાબર? કે હું મારી પાસે ગાડી છે, હું સિટીમાં રહું છું, અહીંથી ખાલી કાપોદરાનું પુલ ઉતરું ને ત્યાં દસ એવા ગરીબ મને મળી જાય, બરાબર? દસ ગરીબ મને મળી જાય, એ દસ ગરીબને ફાયદો ઉઠાવીને ત્યાં હજાર હજાર રૂપિયાનો સપોર્ટ કરીને હવાર હવારમાં અને એને પાસે વિડીયો બનાવી લો ને તો એ વિડીયો હાલે છે, કારણ કે તમારા તમારી જેવા આંધળા આંધળા છે ને, જે આંધળીના અંધભક્તો, એને આવું જ ગમે છે, બરાબર? એને આવું જ ગમે છે, એને રિયલ માણસ, રિયલ વાતો, આ કાંઈ ગમતું નથી, બરાબર? પાછા એમ કે તમે મોટી મોટી વાતો કરો છો, મોટી મોટી વાતો કરવા માટે પુસ્તકો ખોલવા પડે, માણસોના મન સુધી પૂગવું પડે, એના દુઃખ સાંભળવા પડે અને બધું કરવું પડે. મોટી મોટી વાતો બધાને કરવી છે, પણ ભેગું નથી થતું, બરાબર? અને અમે એના કરતા મોટા મોટા કામ કરીએ કે હું પટલા નહીં, આખા ગામને દાન આપવું હો, કોઈનું દાન લવ નહીં, એટલું યાદ રાખજો, બરાબર? પણ દાન દેવે પણ રહે અજાયસે, આ નવધા ભક્તિમાં કીધું છે, અને આ વાતને મેં સચોટ પકડી રાખી છે. મારા ગૌઢાબાઈએ કીધું હતું કે દેનારાને કોઈ દિવસ અભિમાન ન આવે, લેનારાને શરમ ન આવે, એવી રીતે દાન દેવાય. ખબર પડે છે એટલી? રાજાના રાજવીઓ વહી ગયા, રાજાશાહી કે પૂછાવજો કેવડા કેવડા દાન દેતા, આપણી જેમ ગાંડીના નોખ્યા. અને લાવો એકવાર મોબાઈલમાં આ વિડીયો બનાવવાની સરકાર ના પાડી દે કે કોઈ ગરીબોના દાન દેવાના વિડીયો ન આવતા, કેટલાય લોકો ગાયબ થઈ જાય, કોઈ દાન નહીં દે. હોશિયારીઓ માનો આ મોબાઈલ ન હોત ને તો આવા મકાન નો બિના હોત, અને આવા વિડીયો નો એવા હોત ને આવા ભાઈઓને મારી જવાન કોઈ ફેમસ ન થયા હોત. એટલે છે ને જે કરતા હોય કરજો, આર્ગ્યુમેન્ટ્સમાં કોઈનો બાપે મન ન પૂગી શકે, સચોટ હોય મારું.
તમને કોઈક લાખોના દાન આપે, દાન આપે પછી પાછા એ ભાઈ ફોન કરે, તમે ફોન ન ઉપાડો. આ આ બધા તે જે તમે હલકટ વેડા ચાલુ કર્યા છે ને એની વાત કરી છે. અને ખાસ કરીને મેં તો એટલે જ વિરોધ કર્યો છે કે એને ઓલા ભાઈને એક તો તતડાવ્યા, એના પૈસા લઈ લીધા, પછી એડવર્ટાઈઝનો વિડીયો તમે ડિલીટ કરી નાખો, પાછ પાછ તમે એને ધમકી આપો કે હું એટલે જ તમારે જેવા પટેલ હારે વાત ન કરું, પટેલ હારે કામ ન કરું. તો એક કામ કરો, પટેલિયાને મૂક્યો અફઘાનિસ્તાન ને પાકિસ્તાન, તમે બધા ગુજરાતને સંભાળી લો. મોરારી બાપુને પૂછ્યા, સપ્તાહ બેઠી હતી પુલવા અટેક થયો પછી એને દાન પુગાડવાનું હતું બસો ઘરને, ત્યારે હું કીધું તું કે ગુજરાતમાં કયા રાજ્યમાં કયા સિટીમાં જઈને સપ્તાહ કરવી કે આ બસો કરોડ રૂપિયા ઉઘરાણી કરવાની હતી બસો કરોડની, તો એને દાન મળી જાય. તો બધા મોટા ભાગને એવું સજેસ્ટ કર્યું હતું કે સુરતમાં વરાછામાં બેહારો, અને આ દાન જ્યાંથી આવ્યું હતું ને એ મોટા ભાગનું પટેલિયા નતું, તો અમે ક્યાંય એવું ગાવા ન ગયા. આ ઓલો સવાણી કેટલી છોકરીને લગ્ન કરાવે, તો અમે એને ભગવાન કહીએ છીએ કે એ ભગવાન છે, એ ભગવાન છે, માણસને માણસ દેવા રેવાય ગયો, ભગવાન કઈ કે એને પૂજા નથી કરવાની. હા, હું જોવા જ ગઈ હતી તારા બાપને, હું પટલાણી છું, મારા કેટલા હગા છે એમાં ખબર પડે છે તને? બુદ્ધિ છે? આખા નામ લઈને આઈડિયો હરખી બનાવીને આવો. ભગવાન કૃષ્ણના ફોટા રાખો છો ને ભગવાન કૃષ્ણની એક વસ્તુની ખબર નથી પડતી. કૃષ્ણ ભગવાને ગીતા જેવો મહાગ્રંથ આપ્યો હતો વિશ્વને, તો એ ક્યારે એમ નથી બોલ્યા કે મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું. આ તો માઇક લઈ લઈને એમ કે મેં કર્યું, મેં કર્યું, હું કર્યું? પણ આખા ગામને દૂર રમાડો છો. નૈનામાની વાતમાં પોતાની પત્નીને કાઢી મૂકી, આ વાતની મને કેદુની ખબર હતી. મને આખી વાત કીર્તિએ કરી હતી કે કૃષ્ણા દીદી એને આવી રીતે છે કે એમ. અને બીજા લગ્ન કર્યા ને તો એ બધા રામ સીતાની જોડીને કેટલી લાઈક આપશો, રામ સીતાની જોડીને કેટલી લાઈક આપશો. એલા ભાઈ, રામને સીતાને રેવાઈ ગયો. બરોબર? આદર્શ જીવન જીવવું હોય ને એને એને બધા આમનામ આદર્શ ભાવનાથી જોતા જ હોય. એમાં ભગવાન રામને સીતાને એમાં કમ્પેર કરવાની જરૂર નથી. હશે એ દીકરી કદાચ સીતા જેવી, પણ ભાઈને રામ જેવા કાર્ય કરતા નથી આવડતું, બરોબર? તો પેલી પેલી બાડીને નાની એવી વાતમાં છૂટાછેડા જ ન આપે. અમે ગમે એવું તો હાકી નાખ્યું, બરોબર? તમે જ લખતા ને કૃષ્ણા દીદી તમે ક્યાં, નલેશભાઈ ક્યાં, નલેશભાઈ તો બહુ હજા લાગે છે, તો બહુ ભોળા લાગે છે. ગમે એ વાત તો અમે એના જિંદગી કાઢીને નાની એવી વાતમાં છૂટાછેડા ન દઈ દીધા ને. કીર્તિએ કીધું એક મકાન ચાર લાખનું બનાવે છે, વિડીયો મૂકીને વીસ લાખ કમાય છે, કરો એટલે રૂપિયા થયા. હા, મને ખબર છે, મને ખબર છે, બરાબર. એ વાત અરે હું એગ્રી જ છું, એ વાત અરે હું એગ્રી છું. નહીં ભાઈ, આમાં મને બહુ છે ને કાલ કમેન્ટ કરવા આવ્યા હતા, તમે શું કર્યું, હવે એક કામ કરો, હવે હું એવા વિડીયો બનાવવા માંડું તો તમે પાસે એમ હોત ને કહેવા આવશો કે જો કોપી કરી, જો હવે આની ફેમસ થઈ જાવ. એલા ભાઈ, ખાનદાની ફેમસ હોય ને ખાનદાની જ રહી, એની ફેમસ થવા માટે ભાઈ ત્રીજા ચોથા વ્યક્તિની જરૂર ન પડે, બરાબર? બરાબર. તમે કહો છો ને આમ છે ને તેમ છે ને એ ભૂદેવ છે એનો વિરોધ કરવા, મને પેલા મારા પપ્પાએ શીખવાડ્યું છે કે બ્રાહ્મણોનું અપમાન ન કરવું, બરાબર? પણ એ પ્રમાણે રહેવું તો પડે જ ને. સમય પ્રમાણે અમારા પટેલ પટેલ જ્યાં નથી રહ્યા તો બ્રાહ્મણો તો કેટલી માઝા મૂકી છે ને, લાવો ક્યાં ક્યાં કેટલી કેટલી બોટલ પડે છે ને એ પ્રૂફ હારે લઈ આવીશ, બરાબર? એટલે હોશિયારી મારવાની ને અત્યારે કોઈને કાસ્ટ ગૌરવ રહ્યું જ નથી. કાસ્ટ ગૌરવ રહ્યું હોત ને તો અત્યારે બધા પોતપોતાની કાસ્ટનું ગૌરવ જાળવીને અત્યારે ગુજરાતને પેલા જેવું સુવર્ણ જ રાખ્યું હોત, આવું ન બનાવી દીધું હોત બે ફાર્મ. હોશિયારી મારતા તમે શું કર્યું, તમે શું કર્યું.
આ બાઈ તમારું બ્રેન વોશ કરે છે, આનું લાઈવ જોવાનું બંધ કરો. બ્રેન વોશ લે હાલે, બ્રેન છે તમારે, બ્રેન છે તમારે, બ્રેન હોત ને તો તમારે આખી વાત પેલા સાંભળી હોત ને સમજી હોત, પછી તમે આવું કર્યું હોત. તો હું કોઈનું બ્રેન વોશ નથી કરવા માંગતી, બરાબર? આ કોણ છે? બ્રાહ્મણ માંગે અને મંગાવે. હું મંગાવે? હું મંગાવે? હું પટલાણી આપું, બરાબર? માંગુ નહીં, મારા બાએ શીખવાડ્યું તું મને. એટલે છે ને અહીંયા કાસ્ટ વાત કરવો હોય ને તો મને આવડે છે, પણ મારે કાસ્ટ વાત નથી કરો. મેં અહીંયા સત્ય વાત રજૂ કરી છે, લેવી હોય તો લ્યો. સવાલ લેવલે વાત જ નથી કરી ગૌતમ જાની, અહીંયા સવાલ લેવલે વાત નથી કરી. એ ભાઈએ એવું કમેન્ટ કરી છે કે એ ભૂદેવ છે ને તમને શરમ નથી આવતી, તમે ભૂદેવનો વિરોધ કરો છો. એલા ભાઈ, કોઈ કઈ નાચ જોઈને વિરોધ કરતું હોય? નાચ જોઈને બીજું કે વિરોધ કરતું હોય? તારાથી બીજું કઈ થાય એમ છે? મારાથી તને તારી જવાનું બ્લોક થાય એમ તો છે ને, બીજું કઈ નથી થાય એમ. નીકળાલ, બરાબર, નીકળ. ખમૈયા કરો, હવે પાણી પી લો. ખમૈયા નહીં ભાઈ, આપણે સતત આપણે એક બેને તો મારો આંધળા ભક્તો હોય ને, આંધળા ભક્તો બેનો બહુ હોય, એને કાલે દુપટ્ટો બાંધીને વિડીયો બનાવ્યો. મારા તો દોસ્તો જે અમને મોકલતા હોય ને, એટલે દુપટ્ટો હું કામ બાંધશો? મોઢું ખુલ્લું રાખીને કે આમે કેમ મોઢા ખુલ્લા રાખીને જ કેવી છે? મોઢું ખોલી રાખ, બરાબર? તમને તો આ તારા આંધળા ભક્તને રાખડી બાંધ, એને ઘરે બેહારીને જમાડ, અમને કાંઈ પ્રોબ્લેમ જ નથી. કાલે ઓલી કીર્તિએ લાઈવમાં કીધું તું ને કે તમ તમે ભગવાન માનો, અમને પ્રોબ્લેમ છે જ નહીં. અમે તો ખોડિયાર માતાજી સિવાય કોઈને બીજા માતાજી નથી બદલતા, બરાબર? અમે ખોડિયાર માતાજી અમારા કુળદેવી છે ને, કુળદેવી સિવાય બીજા માતાજી નથી બનાવતા. મોગલમાં સોનબાઈમાં હાજરા હાજરનું સાક્ષાત હશે, પણ અમે તો અમારા માતાજી સિવાય બીજા માતાજીને કામે નથી હોતા. એટલા મનથી સ્થિર થઈ અમે અમારા માતા પિતાને જ માતા પિતા માનવી, કોઈના પિતાને બાપાને મા બાપે નથી માનવા જતા, બરોબર? એટલે અમે કોઈને ભગવાન નથી માનવા, તમે તમે બધે માનો. તમારી આંખો આજને કાલ ખુલવાની જ છે, મને ખબર હશે, કારણ કે બુદ્ધિ લેવલના બાવણા ગમે એટલા બંધ થઈ ગયા હોય, એની અંદર તિરાડ પડીને હવા તો અંદર આવવાની છે આજને કાલ. બે હજાર કમાઈને ઘર ભરે પોતાના. સવાલ એ નથી ભાઈ, તમે એક તો કોકનો બેઠેલો ધંધો હશે, એ તમને બિચારા એડવર્ટાઈઝ કરવાના લાખો કરોડો રૂપિયા આપે છે, તમે એના પૈસા લઈ લ્યો છો, તમે એડવર્ટાઈઝ કરી નાખો છો, પછી તમે કોકના ધંધામાં પ્રોફિટ જોવો છો, એટલે એમાં તમે ભાગ માંગો તો ઓલા ભાઈ હારું મન રાખીને ભાગે આપે, પછી પાછું તમે બીજી વાર ભાગ માંગો ભાઈ માટે. એટલે લુખીના રળવા મળો એટલે ખબર પડે. ખેડૂત ઘરે જઈને પૂછજો કે માંડવી ઓવણીમાં ઓરીને વાવવી ત્યાંથી નહીં, વાવવી ત્યાંથી નહીં, પણ એના એને ફોલવાય બે હાથે મોઢું ચાલુ હોય, એને ફોલવાથી લઈને બિયારણ તૈયાર કરીને ઠેઠ ઓવણીમાં ઓરીને વાવવાથી લઈને એને હલારે પાથરા હોય ને પલ્લી જાય ને તે નીચે બબે ત્રણ ત્રણ વીસી હોય એક એક પાથરામાં. આવા જીવના જોખમે ખેડૂએ માંડવીનો પાક લીધો હોય, ઘરે માંડવી પુગાડી હોય, એમાં વરસાદ ચાલુ થઈ ગયો પાક એ બગડ્યા હોય, ક્યારેક પાલો હાથમાં નથી આવતો, ખબર પડે માંડવી કેમ થાય? અને આવા પાછા લઈને આવે શુદ્ધ સિંગતેલના દીકરા. પેલા શુદ્ધ વિચારો રાખો, માંડવી નથી આપણે તેલ નથી કાઢવું કોઈનું, જેને અનુભવ જ નથી ખેતીનો એને અત્યારે હારી ના થવા આવે છે. અને પાછા ઓલા ભાઈ ખેડૂ છે એને ધમકાવા આવે છે, એટલે જ હું પટેલિયા હારે કામ નથી કરતો. લે પટેલિયા કામ ન કરતો, તમને કોણે માના હામ દીધા હતા? તમારે પેલા એડવર્ટાઈઝ ઓફર આવી તે કહી દેવાય ને કે ભાઈ મારા પટેલિયા છો એટલે મારે એડવર્ટાઈઝ નથી કરવી. પટેલિયા હતા ને એટલે તમને એટલા લાખો રૂપિયા આપ્યા, નકર તમારા ડોહો કઈ તમને દે નહીં, બરાબર?
અને એ તમે જાણો છો ને અમે જાણવી છીએ કે પૈસા કાઢી કોણ કે હોશિયારી મારતા. સેલિબ્રિટી છો, સેલિબ્રિટી બનીને જો, અમને પ્રોબ્લેમ નથી, અમે માનવી તમને તમે સેલિબ્રિટી છો, બરાબર, પણ ભગવાન નહીં, બરાબર. અને તમારા અંધભક્તો અહીં એટલે જ આ વાત પુગાડી છે કે આંધળીના થાવમાં તમારા માતા પિતા ઘરમાં બેઠા છે, એને ભગવાન માનો, એને તમને દુનિયા દેખાડી છે, એને તમને આ મોબાઈલ દીધો છે ને એટલા કમેન્ટ કરી શકો છો, બરાબર, તો એને ભગવાન માનો. તમારા ઘરે આ ભગવાન છે, તમને મોબાઈલ દેવા આવ્યો તો તમારો ભગવાન તમારા ઘરે પાંચ મણ દાણા નાખવા આવે છે તો માનજો તમે તમે જેટલા એને ભગવાન માનો છો ને બધાને ઘરે તમારે અનાજની કરિયાણાની કીટ આવી જતી હોય, તમારું રિચાર્જ કરી દેતો હોય, તમે તાર રોજ ભગવાન માનજો અને તમારા મંદિરમાં એની પૂજા કરજો. અમારા બાપનું કંઈ જાતું જ નથી, બરાબર. અમારામાં ઘરે બેઠા બેઠા કોઈની હારે લપ કર્યા વગરના, કોકની માયુસીનો ફાયદો ઉઠાવ્યા વગર લાખો રૂપિયા રળવાના તેવડ છે ને એમાંથી અમે હજારો રૂપિયા વાપરવી છે ગરીબો માટે. અમારે એના વિડીયો નથી બનાવવા. કોકના કહેવાય ને કે ગરીબો ગરીબાહટ ભરેલા ચહેરાઓ મારે જ આમાં નથી ચમકાવવા, બરાબર. નામ દીધું છે ને, નામ દીધું છે, પૂછી લેજો એને બધાને, આ ગુજાવું જ નથી પડે એમ. લાઈવ લાંબુ થઈ ગયું, આનંદ બેઠા હતા ને ચાર પાંચ જણા નંગ નમૂના, એટલે લાંબુ થઈ ગયું, નકર દસ મિનિટનું જ કરવાનું. તો મારે અત્યારે દસ વાગે દવાખાને જવાનું છે ને, એટલે તમે કેટલાકને કીટ આપી, મેં કીધું જ ખરું, કિશન રાઠદોરિયા, આ જ પ્રોબ્લેમ છે આપણે, આ જ પ્રોબ્લેમ છે કે અમે એવા વિડીયા ન બનાવ્યા એ અમારી બહુ મોટી ભૂલ છે. જીવનમાં મોટા મોટી મેં ભૂલ કરીને એનું કારણ જ આ છે કે છેલ્લા બે વર્ષથી અમે અમુક ટકા પૈસા વાપરીશ ને ગરીબ માટે, પણ અમે વિડીયો ન બનાવ્યા. વિડીયો બનાવ્યો તો મારે આ આ વસ્તુનો સામનો ન કરવો પડત ને, પણ મારે આ વસ્તુનો સામનો કરવો છે, પણ ભગવાનના સામનામાંથી નથી ડરવું છે, બરાબર. અમારે ગરીબોના વિડીયા નાખવા જ નથી. તમને શું લાગે છે ડોબી ના? હું કદાચ આ કોઈનું ઘર ન બાંધી શકું, બરાબર, એટલી બુદ્ધિ છે ને, હું કોઈનું ઘર ન બાંધી શકું, પાંચ લાખ રૂપિયા હું ન કાઢી શકું કોઈનું ઘર બાંધવા. અને એક ઘર બાંધીને ભગવાન બનાવી બનાવી ન ગયો, આને બધા એવા લોકોનો જ ફાયદો ઉઠાવ્યો છે, ભગવાન બનાવાય બનાવી દે ને એવા લોકોનો. પણ હું બે હજાર પાંચ હજાર ઓલા કાલે કેમ કીર્તિ કહેતી હતી કેળા ખરીદવાની, એવી તાકાત તો રાખતી હોય ને, એવી તો તાકાત. આ હું કદાચ ઇન્ફ્લુએન્સર ન હોય ને તો હું પટલાણી છું, એટલી તાકાત હોય ને મારામાં કે કોકની લારીએ જઈને કેળા લેવા પછી વેચ દેવા, કોકની લારીએ કોકની ત્યાંથી જઈને કંબલ લેવા એટલે કે બ્લેન્કેટ લેવા પછી વેચ દેવા, આવી તો હોય ને મારામાં તેવડ. ગુપ્ત દાન કરતા શીખવાડ્યું છે આપણા આપણા શાસ્ત્રોએ, આપણા વડીલોએ કે ગુપ્ત દાન કરવું. આજે પણ ગમે ત્યાં પૈસા લખાવ્યા છે ને તો મારા પપ્પા અને મમ્મીના આત્માને સદગતિ મળે એ સ્મરણ કરી અને આજે પણ એ પૈસા અમે ગુપ્ત દાનમાં જ રાખવી છે. ઘણા લોકોને તો એ મારે બોલાવવાનો રખનો હોય ને એટલો સામેવાળાને રખો, બેન તમારું નામ બોલાવું કોણ નહીં, નહીં નામ ક્યાંય નહીં બોલાવતા. રામા મંડળની ચરમમાં આવ્યું હતું, વિશાલભાઈ વસોયા જે ફેસબુકમાં બહુ મોટા ક્રિએટર છે, એમણે એવું કીધું કે કૃષ્ણાબેન મને તો બહુ છું નામ બોલાવતો પૈસા નહીં હો ભાઈ, નામ બામ ન બોલાવતા, ભલે મારી સોસાયટી રહી, બરાબર. અને જો તમને ખોટું લાગે તો આજે અત્યારના પરમાં ઉગતા આખું સૂરજે હું ખોડિયારમાં હામ ખાઈને કહું છું કે રોજ જે ગાયને ઘાસ ખવડાવી છે, રોજ જે બરાબર? રોજ ગાયને ઘાસ ખવડાવીએ છીએ. મારા સોસાયટીની બહાર અમારે ગાયોનું મોટું ધણ છે, અહીંયા રોજ એટલે રોજ પચાસ રૂપિયાનું ઘાસ ખવડાવીએ છીએ. નો ખબર હોય ને તો પૂછી લેજો, બરાબર? દુખિયાન દરબારનું રોડ ચડો ને એટલે ખોખર ફાર્મના ખૂણે જ ખવડાવીએ છીએ. ત્યાં જઈને ભાઈને પૂછાવજો, અને વર્ષોથી ખવડાવીએ છીએ, એટલે એવું નથી કે ભાઈ નહીં ઓળખતા હોય, બરોબર? એના વિડીયો ન નાખવાનો હોય, એકાદો વિડીયો નખાય એની કાંઈ નાય નહીં. એકાદા વિડીયો નાખીને લોકોને પ્રેરિત કરાય, પણ રોજ વિડીયો નાખીને લોકો નજરમાં ભગવાન ન બનવાનું હોય. અમે જયારે ઓલા આંધળાઓને ખવડાવવા ગયા હતા ને એકવાર, તો એ ભાઈએ એમ કીધું કે કૃષ્ણાબેન એક વિડીયો બનાવો કે અહીંયા લોકો અહીંયા સુધી દાન પહોંચાડે એમ. મેં ભાઈ મારા આ ટેવ જ નથી, એટલે કે ના એક વિડીયો બનાવો, મારા માટે બનાવો. કેટલી રિક્વેસ્ટ કરીને તો મેં એક વિડીયો બનાવ્યો કે તમે લોકો આવો તો આ બધા અહીંયા આંધળા મૂંગા બેરા છે, એ લોકોને ખવડાવ પીવડાવવું હોય તો આવજો, એ ટાઈપનું, બરાબર? બાકી અમને તે અંતરથી અંદર એમ થાય કે દેનારાને અભિમાન ન આવે ને લેનારાને શરમ ન આવી જોઈએ.